હેલો ગાઈઝ, જય શ્રી રામ બધાને. ને આજે આપણે બહુ ઘણા દિવસ પછી હાજર થયા છે, કામ હતું એટલે. તો આજે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. આજે આ બે બેઠા છે. આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે જો વરસાદ જેવું છે અને થોડાક ફરવા લઈ આવ્યા છીએ આપણે. દેખાતા હોય કે નહીં ખબર નહીં. હાલો, હવે થોડીક વાર રહીને મળી, એક વસ્તુ બતાવવાની બતાવી દઈએ. તો ગાઈઝ, આમાં એ વસ્તુ છે તો ખોલી લઈ. જો જીરી દેખાય, ગેસ કરો હું હશે, કમેન્ટમાં કહી દો. હવે કાઢી, 3, 2, 1 and go. આ રહ્યું આપણું લેપટોપ, ન્યૂ એડે. હાલો, ખોલીને બતાવું. તો ગાઈઝ, આ આપણું લેપટોપ જોઈ લ્યો, કૃષ્ણ સદા સહાયતા. આ ટાઈપનું આપણે લેપટોપ લીધું છે. આમાં એડિટિંગ બેડિટિંગ બધુંય થાય. એચપીનું હો ભાઈ, એચપીનું છે. તો હાલો, હવે બીજે ક્યાંક મળીએ. આપણે અત્યારે જવાનું છે કારખાને. આ કારખાને નીકળી બધી વસ્તુ લીધી, લઈ નીકળી. તો ગાઈસ, કારખાને પહોંચી ગયા. હાલો, તો કારખાનું તમે જોયું તો હશે જ. અહીંયા જોઈ લ્યો, કરે છે કામ. આ આપણું કારખાનું છે. અહીંયા પપ્પા કરે છે કામ. અને આ વાદળા જોઈ લ્યો, વરસાદ જેવું થઈ ગયું છે. હાલો, તો મળી પછી. ગાઈઝ, આ આપણી ટેકનોલોજી, આ ઇન્ડિયાની બહાર ન જ આવી જોઈએ હો. આ ટેબલના કાપીને જોઈ લ્યો, આ બાંધીને બનાવી હો ટેકનોલોજી, આને કહેવાય ટેકનોલોજી હો ભાઈ.
Tecnologia!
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 أشهد انها أشهد انها تكنولوجيا.
Tecnologia! Tecnologia!
ચા આવી ગઈ છે. કોને કોને ચા ભાવે કમેન્ટમાં કહેજો. ચા લખી નાખજો. આવી ગઈ ચા, આપણે પી લઈ. એટલે પીને તો ગઈ આપણે ઘરે જ જવા નીકળી ગયા છીએ, કેમ કે આપણે બહાર જવાનું છે, મારે નહીં એટલે મારા પપ્પાને. તો ઘરે જવા આપણે નીકળી ગયા છીએ. તો વ્યૂ એન્જોય કરો. હાલો, વ્લોગ હજી આપણો ચાલુ રહે હો. હા, આપણે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ.
વાદળા છે, થોડો વરસાદ આવતો ક્યાંથી ક્યાંથી વાદળ આટલા બધા થાય પછી જોઈ લ્યો. અમારી સ્કૂલ આવશે તમને ખબર, હમણાં થોડીક વારમાં મારી સ્કૂલ આવશે. તો ગાઈસ, આ આપણી સ્કૂલ છે, લઈ લઈએ આ આપણી સ્કૂલ. ગાઈસ, ઘરે પહોંચી ગયો છું અને આ ટાબરિયા આ એમાં વેચ ચડી ગયા, જોઈ લ્યો. ટાબરિયા એવા વેચ ચડી ગયા બે. તો હાલો હવે નીચે જઈ, અહીંથી જાય. હાલો હાલો, આપણે નીચે આવતા રહ્યા છીએ. ક્યાં ગયા ટાબરિયા? હા, કાં ટાબરિયા મારા ઉપર બેઠા છે. હાલો તો એને એની જગ્યાએ મૂકી દે અહીંયા કાંઈ. ગાઈસ, આવી ગયા છે બે. જોવો ને, જોવો ને, આવા હાટું કરે ઈ. જ જ જ. ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે નીચે, અંધારું થવા આવ્યું હોય, જોઈ લ્યો. અત્યારે આપણે જોઈ લ્યો એડીટીંગ કરી છે આપણે. આ આપણો આ અત્યારે વિડીયો ઉતરે એની એડીટીંગ ચાલુ છે. આ બે મારી માથે જ બેસે છે બે ગાંડા, જોઈ લ્યો. ઓલો જે બટકા ભરતો તો એ હવે બટકા નથી ભરતો, એ સારું છે. જોઈ લો, આપણે અહીંયા એડિટિંગનું કામ ચાલુ છે અત્યારે. તો હાલો હવે થોડીક વાર રહીને મળીએ. આમાં જો ન્યુ લેપટોપમાં આપણે જો કરી ફર્સ્ટ વાર એડીટીંગ આ વિડીયોની હે કરી, જોઈજો કેવો વિડીયો આવે. હાલો મળી પછી. તો ગાઈસ, આપણો અત્યારનો વિડીયો એડિટ કરતા કરતા આપણે બહુ વાર લાગી ગઈ, 9:30 થઈ ગયા છે. હજી આપણે એડિટ કરી છે અને હજી વાર લાગશે, કેમ કે આજી ક્લિપ અત્યારે કરું એ બધી એડિટ કરવી જોઈએ. અત્યારે પહેલી વાર એટલે આવી રીતે થાય, અત્યારે ટાઈમ નથી એટલે હું અત્યારે કરી લઉં. તો ગાઈસ, તમે જોતા રહેજો, હજી આપણો વ્લોગ હાલ ચાલુ જ રહેવાનો છે. અને જો લેપટોપની બેટરી જુઓ, અડધાથી ઓછી થઈ ગઈ છે. 9:30 થઈ ગયા. તે ચાર ચાર નહીં હો, 6-7 વાગે આપણે કંઈક કર્યું, ક્લિપ ઉતારી હતી, એ પછીની આ ક્લિપ છે. તે હા, 9ની ક્લિપ. હાલો તો હવે પછી મળી. ગાઈસ, જોઈ લ્યો, આ બેહી ગયો છે. અત્યારે 10:10 થઈ છે તો હજી આ ગાંડા પૂરતા નથી. એક આ બાજુ બેઠો છે, જોઈ લ્યો. ઢીંગલા હે ઢીંગલા, જો કેવી રીતે બેઠો.
હલતોય નથી પાછો તો. તો જમી બમી લીધું હોય આપણે ગઈશ. 10:10 થઈ ગઈ. તો ગાઈસ, 10:45 થઈ ગયા છે. હવે વિડીયોને એન્ડ કરું છું. ગુડ નાઇટ, જય શ્રી રામ. જોઈ લ્યો. ગુડ નાઇટ, જય શ્રી રામ, ટાટા, બાય બાય અને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર.